થરા ખાતે શ્રી બુકોલિયાવાસના સ્મશાન ભૂમિના વરંડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અન્વયે વર્ષ 2024-25 તથા 2023-24 બચત ગ્રાન્ટમાંથી વિવિધ વિસ્તારમાં સીસી રોડ તથા પેવર બ્લોક રોડ વગેરેના કામનું વર્ક ઓર્ડર અપાતા કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે નગરપાલિકાની બાજુમાં થરા સ્ટેટ માજી રાજવી એવં નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, પ્રમુખપતિ અનિલભાઈ સોનીના વરદ હસ્તે સંત ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ દિલ્હી રાષ્ટ્રીય પ્રવક્તા પ્રવીણભાઈ પરમાર, થરા શહેર ભાજપ મહામંત્રી ભૂપેન્દ્રસિંહ ડી પરમાર, ખેમાભાઈ પરમાર, રામજીભાઈ પરમાર ભાવનગર, એડવોકેટ મુકેશભાઈ બુકોલિયા, નાગરભાઈ બુકોલિયા, સવજીભાઈ બુકોલિયા, શ્રી વાલ્મીકી સમાજ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ કાંકરેજ થરાના પ્રમુખ મંગળભાઈ એસ રાઠોડ સહિત દલિત સમાજના ભાઈઓની ઉપસ્થિતિમાં ગુરુ બ્રાહ્મણ કિશનભાઈ શ્રીમાળીના મુખારવિંદે મંત્રોચ્ચાર સાથે વરંડાનું ખાતમુહૂર્ત આજરોજ તારીખ 10/4/2025 ગુરુવારના રોજ સવારે કરવામાં આવ્યું. નાળિયેર વધેરી ગોળધાણાનો પ્રસાદ લઈ પ્રવીણભાઈ પરમારે જણાવ્યું હતું કે થરા સ્ટેટ માજી રાજવી એવં નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, પ્રમુખપતિ અનિલભાઈ સોની અને કોર્પોરેટરોના સહયોગથી બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાને રજૂઆત કરતા કીર્તિસિંહ વાઘેલા દ્વારા અમારા શ્રી બુકોલિયાવાસના સ્મશાન ભૂમિનો વરંડો મંજૂર કરાતા આજે અમારા સમાજના સૌ ભાઈઓ સાથે મળી નગરપાલિકાની બાજુમાં આવેલ જગ્યામાં વરંડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ત્યારે હું બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, માજી રાજવી પરિવારના પૃથ્વીરાજસિંહ વાઘેલા, પ્રમુખ ચેતનાબેન અનિલભાઈ સોની, નગરપાલિકા કોર્પોરેટર સહિત ભાજપ સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.